ચેતનના મમ્મી, એ ચેતનના મમ્મી,
શું છે?
શું શું છે? આખો દી મોબાઈલમાં ડૂબી રહેશ.
કેવી મજા આવી હતી જોવાની, મારી મજા મારી નાખી. બોલો શું છે?
મારે છે ને પાંચસો રૂપિયાની જરૂર છે.
આ તમારે બે દીએ ને ત્રણ દીએ પાંચસો ને હજાર ને બસો ને ત્રણસો ને શું છે આ બધું? હે, આટલા બધા પૈસા વાપરવાના હોય?
એટલે જરૂર તો પડે ને.
એની જરૂર પડે? ઘરમાં ખાવા પીવાનું છે, ફ્રીજમાં બધું ફ્રૂટ પડ્યું છે, નાસ્તો છે, પછી તમારે એની જરૂર પડે પૈસાની વારે ઘડી આટલી બધી?
મારે છે ને મારા મિત્રો સાથે સિનિયર સિટીઝન પાર્ટીમાં જવાનું છે.
તમારે તો પાર્ટી બહુ પાછી ભાઈ.
હવે તું દેશ ને
આપું છું, શાંતિ રાખો. પૈસા પૈસા સિવાય વાત નથી કાંઈ. શું જુઓ છો?
જોઉં છું કેટલા છે એમ.
ઈ તમારે ક્યાં જોવાની જરૂર છે? આલ્યો બસો રૂપિયા રાખો.
અરે બસોમાં કાંઈ ન થાય,
પાંચસો ને છૂટા નથી મારી પાસે.
પણ બસોનું થાય શું?
બધું એ સમજી લેવાનું તમારે જે થાય.
હું તને શું કહું છું કે મારે વારી ઘણી એમ તારી પાસે પૈસા માગવા પડે, એના કરતાં મહિનાના ભેગા દઈ દીધી તો મને.
બોલો. માગવા પડે મહિનાના તમે દો તો તમે બે દીમાં પૂરા કરી નાખો.
હવે ન થાય પૂરા એમ.
તમે પવન પાવડી છો બાપા, પૈસા વાપરવાની પવન પાવડી છો તમે. કાંઈ બોલો માં, તમારે જે જોતા હોય મારી પાસે માગી લેવાના, બીજી મગજમારી નહીં કરવાની.
પણ તું પૂરા ક્યાં દેશ? પાંચસો મેં તો બસો દીધા,
હા પણ તે હજુ પરમ દિવસે જ લઈ ગયા છો પાંચસો.
પછી તો વપરાઈ ગયા. તને કીધું ને કે મારે
હા તમ નહીં મળે, આટલા જ છે, હલાવો.
આમ જો
શું છે બોલો?
થોડાક દી પહેલા છે ને માથામાં ડાઈ કરાવી ને એના પૈસા વાપર્યા હતા, તો હવે પાછા એક બે દિવસમાં જવું પડશે ડાઈ કરવા માટે. તો
એમ કરો હવે છે ને ત્રીજી લઈ આવો. હું તો બીજી છું, હવે ત્રીજી લઈ આવો. ડાય કરીને ક્યાં જાવું છે ઘોડે ચડવા? કાંઈક માણા થાવ માણા, રીત રાખો કાંઈક. ઘરમાં છોકરા છે મોટા મોટા, આય મારે ધોળા છે ને પોતાને કાળા કરવા નીકળી પડ્યા, શરમે નથી આવતી.
એ તારી ઈચ્છા હોય તો એ પૂરી કરી દઈ.
હા હવે ઈ પૂરી કરો.
હવે ત્રણસો કઈ આપીશ?
અરે રે લોહી પીધું. આપીશ અત્યારે, આનાથી હલાવો.
આલ્યો મમ્મી ચા.
અ, મમ્મી, અ, થોડા ઘણા પૈસા મળશે આજે?
ક્યાં વાપરો આટલા બધા પૈસા તું? હજુ ગયા અઠવાડિયે તો લઈ ગઈ હતી મારી પાસે બે હજાર રૂપિયા.
મમ્મી, ઘરની બધી વસ્તુ લેવા માટે મેં પપ્પા ચેતન પાસે માંગ્યા હતા, પણ ચેતને મને કાંઈ જવાબ ન આપ્યો. હું કાલની એને કહું છું, આ બધી છે ને ઘરમાં વસ્તુ પૂરી થઈ ગઈ છે, શાકભાજી લેવા જવાનું છે અને રસોડાનું ઓલો જે મતલબ નીચેનું ડ્રોવર ખરાબ થઈ ગયું છે એ રિપેર કરાવવાનું છે.
હમ ઓહો, તો તો ઘણો ખર્ચો થશે.
હા, બે બે ત્રણ વાર ચેતનને કીધું પણ એ કંઈ ધ્યાન નથી દેતા. અને ઘરનો બધો વ્યવહાર મમ્મી પાસે છે તો હું તો મમ્મીને જ કહું ને.
હમ તારી જવાબદારી બને ને બધી.
પણ એટલે બબે વખત મને સંભળાવવાની જરૂર નથી કે ઘરનો વ્યવહાર તમારી પાસે, મારી પાસે ન હોય કોની પાસે હોય છે? કોઈનામાં હલાવવાની હોશિયારી? હે, બધાને પૈસા જ જોઈશે, પૈસા જ વાપરવા છે બધાયને.
એમાં ક્યાં તું પૂરા દેશ, એટલે ખાલી આ તો વાત કરું છું.
તમને બોલવાનું કોઈ કીધું વચ્ચે?
ના,
મૂંગી નારીઓને.
અને મમ્મી, હું તમને કંઈ સંભળાવતી નથી, હું તો ખાલી કહું છું કે બધો વ્યવહાર તમારી પાસે છે તો હું તમારી પાસે જ માંગુ એમ.
આપણે એક થી પાંચ લગીમાં ડીમાર્ટમાં જઈને બધી વસ્તુ લઈ આવીએ છીએ, તોય અત્યારે આ તારીખે પૈસા માંગવાની તારે ક્યાં જરૂર હતી?
મમ્મી, એકથી પાંચ તારીખમાં આપણે લઈ આવી છીએ એ વાત તમારી બધી સાચી, પણ ઘરમાં કોઈ મહેમાન આવતું હોય, બીજી કોઈ નાની મોટી જરૂરિયાત ઊભી થાય તો એના માટે તો હું પૈસા માંગુ ને. પૈસા વગર તો હું ઘરનું બધું કેવી રીતે મેનેજ કરું પપ્પા?
સાચી વાત છે તારી બેટા, એની વાત એકદમ સાચી છે.
અને બીજા કોઈ તો મારી વાત સાંભળતા નથી, તો પછી મારી પાસે કોઈ ઓપ્શન નથી તમને કહેવા સિવાય.
હમ એક કામ કરને, દસ હજાર આપી દે
તમારે તો બોલવું છે, અહીંયા ઝાડ છે ખંખેરીને આપી દઉં. દસેક હજાર આપી દે. આપી દઈશ. સાંજે આપું ચાલશે?
અમ, સાંજે? હા, વાંધો નહીં, ચાલશે, સાંજે આપી દેજો ને.
હા,
અને ભેગા ભેગા ત્રણસો મને આપી દેજે સાંજે. ઓછા આપ્યા ને એનું કહું.
હવે નહીં આપું. પેલા આપવાની હતી પણ હવે નહીં આપું.
સારું, ક્યાંકથી વ્યવસ્થા કરી લઈશ, બીજું શું થાય. ભલે બેટા, હું તને શું કહું છું કે તું આમ પૈસા માટે માથાકૂટ કામ કરતી હોઈશ?
હજુ બાકી છે બોલવાનું તો?
એટલે મારા માટે નથી કહેતો હું, હું ઘર માટે કહું છું. પૈસા એને ઘર માટે માગ્યા ને, એને પોતા માટે ક્યાં માગ્યા પૈસા?
હા, પણ કેટલા વાપરવાના હોય પૈસા ઘર માટે? કોઈ રીત હોય કે નહીં? આમને આમ રાજાના ભંડારે ખૂટી જાય છે ને તમે તો સી ખબર આ ઘરમાં પૈસાની જ ભૂખ છે બધાને, જે હોય પૈસા જ માંગતા હોય છે. આ પૈસા માંગે, ઓલીએ પૈસા માંગે, આમને આમ તમે છે ને મારું બેંક બેલેન્સ ખલાસ કરી નાખશો. આવો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ રમેશ બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
શ્રી કૃષ્ણ.
શું મમ્મી, સવારના પોરમાં બેંક બેલેન્સની વાત કરો છો?
વાહ, જો ને આ તારા પપ્પા મારી પાસે વારે ઘડીએ પૈસા જ માંગતા હોય છે. બોલો, હવે હું ક્યાંથી કાઢું પૈસા બેટા?
સાચી વાત છે પપ્પા, તમે બધાય મમ્મી પાસે પૈસા માંગ્યા રાખો તો મમ્મી થોડા કમાવા જાય છે, થોડોક તો વિચાર કરો.
પણ બેટા, હું પૈસા કોની પાસે માગું તું કે?
ઓકે ઓકે, એવું હોય ને તો તમે મારી પાસે માંગી લેજો બસ. અને મમ્મી તમે જરાય ચિંતા કરો માં, હવે એક બે દિવસમાં મારો પગાર પણ આવી જ જશે.
તો સારું બેટા.
એમ ને?
હમણાં હું તમને બધોય પગાર આપી દઈશ બસ.
બસ પગાર આવી જાય ને પછી મારે ચિંતા નહીં. ઓલું પગાર ન આવ્યો હોય તો મારી પાસે પૈસા ક્યાંથી હોય? ખોટા બેંકમાંથી કાઢવા ને આપણે એમ.
સાચી વાત છે મમ્મી.
અને આ માગા માગ થયા હોય મારી પાસે.
પણ એટલે તારી મમ્મીને કહું છું કે મહિના દીના મને ભેગા દઈ દે ને, તમારે છૂટા છૂટા માગવા ન પડે.
હમ, એ વાત પણ સાચી છે હો
ના, ઈ નહીં બને હો. આને મહિના ના આપો તો બે દિન પૂરા કરી નાખશે આ.
પપ્પા. મમ્મીની વાત પણ બિલકુલ સાચી છે. તમે પૈસા છે ને ભાઈબંધ દોસ્તાર પાછળ ઉડાડ્યા જ રાખો છો. એ ઘરે તમને છે ને નિકિતા અને ભાવિતા અને આટલી ચા નાસ્તો બધું આપે, છતાંય ભાઈબંધ દોસ્તાર ભેગું તમારે રોજ હોટલની ચા પીવા જોઈએ.
હો હો રૂપિયાની તો ડાયું કરાવે, બસો બસો રૂપિયા ડામા નાખે.
હમ,
હવે ક્યાં એને અત્યારે વરરાજા બનવું છે?
નજર લગાડમાં
હા પપ્પા, હવે પછી ગઈઢા ગટપણ આ બધું મૂકી દેવાનું હોય.
બેટા. આ બધા સિનિયર સિટીઝન છે ને, ડાય કરતા હોય ને એટલે હું જરાક ભૂંડો લાગુ. મને આવા વાળ જોઈને થોડીક શરમ આવે.
તમને વેમ છે,
શેનું?
તમે છો એવા જ છો, જરાય હારા લાગતા નથી હો. હા,
સાચી વાત તે કીધી.
પપ્પા તમે છે ને મોઢું ખરાબ ન કરો, તમે છે ને દુનિયાના બેસ્ટ પપ્પા છો અને એકદમ હેન્ડસમ છો, ચિંતા નહીં કરો.
Thank you, thank you દીકરા, તું એક જ મને સમજી શક્યો.
અને પપ્પા એ કહી દઉં, મમ્મી છે ને આ ઘરની બેસ્ટ મમ્મી છો. આ ઘરનું વહીવટ છે ને એ સારી રીતે સંભાળે છે. બાકી બીજું કોઈ હોય ને તો આટલું બધું મેન્ટેન જ ન થાય, બરાબર ને મમ્મી?
અરે વાહ મારા દીકરા વાહ.
ચાલો હવે તમે બંને વાતો કરો ને ટીવી જુઓ, મારે ઓફિસે જવાનું મોડું થાય છે. ઓકે ચાલો, આવજો મમ્મી, આવજો પપ્પા.
જો બેટા, પગાર મને જ આપજો હો પાછો.
અરે હા મમ્મી, તમે ચિંતા ન કરો.
હા,
ચાલો પપ્પા આવજો.
અને મારું ધ્યાન રાખજે કીધું.
<laughs> ઓકે પપ્પા.
અમારે બેની વાત છે, તને પગાર મળી જાય. હમ હવે જોતાર જોવું હોય તો મોબાઈલ.
હવે એ તમારે મને શીખડાવવાની જરૂર નથી, મને ખબર છે ક્યારે મોબાઈલ જોવો ને ક્યારે મૂકવો, એ સમજી ગયા?
હું તને શું કહેતો હતો કે ચેતન હજી જાગ્યો કે નહીં?
હવે શું તો છે, ઉઠી જશે એના ટાઈમે.
પણ કેટલા વાગ્યા ઘડિયાળમાં તો જો.
પણ તો શું છે એમાં, ભલે ને શું તો રાતના મોડો આવ્યો તો તો શું તો છે, આરામ કરે છે, કરવા હુતા છે એને તો હુવા દ્યો.
મારી વાત સાંભળ, ચેતન મોટો થયો છે, હમ હવે એને કઈ કામ ધંધો કરવો જોઈએ કે નહીં?
બોલો. હમ અરે ભાઈ, મળી જશે, ગોતશે ઈ એની રીતે. કાંઈ અહીંયા તૈયાર ન હોય નોકરીઓ બધી, ગોતવા જવું પડે, ગોતશે એની રીતે ને કરશે નોકરી. તમે ચિંતા કરો માં, થઈ જશે બધું.
પણ સાંભળ, આ તો છે ને મારા જાણીતા હતા ને એટલે દીકરી દીધી ચેતનને, નકર કોઈ દીકરી ન દે.
ના ના હો, ઈ તો વેમ છે તમારો. હા, એવો કાંઈ વેમ ન રાખો. મારો દીકરો કેવો ડાયો છે ખબર છે? દીકરી તો આવે જ આ ઘરમાં, વહુ તો આવે આવે ને આવે.
પણ છોકરો કંઈક કમાતો ધમાતો હોય ને તો મા બાપ દે દીકરીને.
ઈ કમાશે એની રીતે, એ તમે ઉપાધિ કરો માતા.
જો મેં એના મા બાપને વચન આપ્યું છે કે ચેતન છે ને હારો કમાતો ધમાતો થઈ જશે અને અત્યારે ચિંતા કરવા જેવું નથી.
હમ હા હા, તો ક્યાં ચિંતા કરવા જેવું છે?
એટલે મારે
હું બે હે અલ્યા ભાઈ, હુવે એ તો આરામ કરતો હોય છોકરો.
તો આ શું છે? આખો દી સૂતો રહીશ.
એવું થોડું છે કે આપણે ચાર વાગે ઉઠી જાય એટલે આખું ગામ ચાર વાગે ઉઠી જાય? હે, જાઓ, તમને સિનિયર સિટીઝન બોલાવે, જાઓ.
હા, હું તો જઈશ, પણ તું એને સમજાવજે.
હા, હું સમજાવી દઈશ.
મને લાગે છે ચેતન તો સમજી જાય, પણ તને કોઈ સમજાવી નહીં હગે.
હવે તમે જાઓ ને કોઈ રીતે પૈસા માથું ખાતા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. કેવા અરે પનારા પડ્યા છે કોણ જાણે, સમજવા માંગતા જ નથી કોઈ વાતમાં. હા.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. પપ્પા, આટલી જલ્દી આવી ગયા તમે?
બેટા, આજે તો ખાલી બધું મેનેજ કરવા જવાનું હતું, પાર્ટી તો આવતીકાલે છે.
અચ્છા, બરાબર છે. બીજા તમારા જે કામ હતા એ પતી ગયા?
બેટા, તું શું શાક સુધારે છે?
હા, હું સુધારતી હતી, પણ હવે પછી કરી લઈશ.
બેટા, મને ખરેખર એમ થાય છે કે મારાથી ભૂલ થઈ ગઈ છે.
શું ભૂલ થઈ ગઈ પપ્પા?
બેટા, તારા મા બાપની ખાનદાની, તારા સંસ્કાર જોઈ મને એમ થયું કે હું આ તને ઘરમાં લઈ આવું અને મારા દીકરાની વહુ બનાવું. પણ બેટા, જ્યારથી તું આ ઘરમાં આવી છો ને ત્યારથી બસ સતત તું કામ જ કરતી હોય છે. અને ચેતન, તને ખ્યાલ છે ને બેટા?
પપ્પા, મને કામ કરવાથી કોઈ તકલીફ નથી, અને એ તો મારી ફરજ છે ને, હું કરું છું ને, એમાં તમારે દુઃખી થવાની ક્યાંય વાત જ નથી આવતી. અને રહી વાત ચેતનની, તો આજે નહીં તો કાલે તમે છે ને જ્યારે એની ઉપર જવાબદારી નાખશો ને એટલે એ પોતાની રીતે જ સુધરી જશે.
તારી વાત તો સાચી છે બેટા. જો, તારા સાસુને કેટલું સમજાવું છું કે તમે દીકરાને કંઈક કયો, પણ એ મારી વાત પર તૈયાર નથી.
પપ્પા, એમાં મમ્મીનો ક્યાંથી વાંક આવ્યો? તમને ખબર છે ને, ચેતનના ઘરના નાના દીકરા છે અને મમ્મીના મમ્મીના તો એ કેટલા લાડકા છે, અને મમ્મી એને કેટલું ખીજાય છે, પણ ચેતન જ કોઈ વસ્તુ સમજવા તૈયાર નથી.
બેટા, મને ખબર છે કે તું કઈ રીતે વાત કરે છે બેટા. હમ તારા મમ્મીનો સ્વભાવ હું સારી રીતે જાણું છું. તારા પર આટલું આટલું કરે છે છતાં તું એના વખાણ કરે છે. બેટા, આજ તો તારી ખાનદાની છે.
પપ્પા, એ કંઈ ખરાબ તો મારી સાથે નથી કરતા. હા, અને મોટા તરીકે એ કદાચ મને બે શબ્દ કહી દે તો મને કંઈ દુઃખ નથી લાગતું ક્યારેય.
બેટા, હું બધું સમજુ છું, છતાં તું કેટલું સહન કરે છે હું જાણું છું બેટા. પણ તારી સહન શક્તિને ધન્યવાદ છે બેટા. પણ બેટા, હું એ જ ઈચ્છું છું કે તું આ ઘરને સંભાળીને રાખે. જો, આ હું તને એટલું કહીશ કે તું ચેતનને સમજાવવાની કોશિશ કર કે કંઈક કામ ધંધો કરે ને તો સમાજમાં એનું કંઈક નામ થાય, માન થાય એનું.
પપ્પા, આપણે એક કામ કરીએ, ચેતનને હું પણ સમજાવીશ અને ચેતનને તમે પણ સમજાવજો. ઓલું શું છે કે એક સાથે બે બે વ્યક્તિ કહેશે ને તો એના મગજમાં કંઈક ઉતરશે.
બેટા, હું તો ચેતનને સમજાવી સમજાવીને થાક્યો છું, એટલે તમે તારી સાસુને કીધું કે એને સમજાવો, પણ એ સમજાવવા તૈયાર નથી. હવે એક જ તું જ રસ્તો છો કે ચેતનને વ્યવસ્થિત સમજાવી શકે.
સારું, હું છે ને ચેતનને સારી રીતે સમજાવીશ અને હું એને કહીશ કે હવે છે ને થોડીક જવાબદારી પોતાના ઉપર લેતા શીખે.
સરસ બેટા, મને તારા પ્રત્યે આ જ અપેક્ષા છે. જો જેમ તે આ ઘરને સાચવી લીધું છે ને, બસ હવે તું ચેતનને સાચવી લે ને વ્યવસ્થિત રીતે, અને ચેતન વ્યવસ્થિત થઈ જાય ને એટલે બસ.
પપ્પા, તમે ચિંતા કરો માં, હું ચેતનને અને આ ઘરને બધાને સારી રીતે સાચવી લઈશ. ક્યારેય તમને ફરિયાદ નહીં આવવા દઉં.
ભલે બેટા, તું તારે તારે કામ બતાવ.
અ, પપ્પા, તમે ખાલી એક ફોન કરી દેજો ને, આપણે ઓલું ડ્રોવર સરખું કરાવવાનું છે ને નીચેનું.
હા બોલ ને. ઓકે, તો હું મિસ્ત્રીને ફોન કરી દઉં છું.
હા, એટલે સાંજ સુધીમાં આવી જાય ને તો છે ને એક સાથે જ બધાના પેમેન્ટ થઈ જાય, મમ્મી આપે ને ત્યારે.
ચોક્કસ બેટા, તારા મમ્મી તને સાંજે પૈસા આપી જ દેશે ને?
હમ. હા, એને કીધું છે તો આપી જ દેશે ને.
બેટા, મને તો નથી લાગતું કે સાંજે તને પૈસા આપે.
કેમ?
તું જાણે છે ને બેટાનો સ્વભાવ, હમ અને તને બેટા ખ્યાલ જ છે કે હું પણ મજબૂર છું, લાચાર છું, અને મારી પાસે એટલા પૈસા નથી હોતા કે હું એનું પેમેન્ટ કરી શકું. એટલે જો એકવાર તારી મમ્મી પૈસા આપી દે ને પછી આપણે મિસ્ત્રીને બોલાવીએ તો શું એની સામે આપણે ઓલું ખરાબ ન લાગે.
પણ પપ્પા, તમે આવું કાં વિચારો છો? મમ્મી પૈસા આપી જ દેશે ને.
બેટા, તું તો જાણે છે કે અત્યારે મારું ઘરમાં કંઈ ચાલતું નથી, અને તને એ વાતનો પણ ખ્યાલ છે કે આ મારા બીજા લગ્ન છે, અને આ જે કંઈ પ્રોપર્ટી છે એ બધી તારા સાસુને નામે છે. એટલે હું ખરેખર લાચાર છું કે આપણા નામનું કંઈ છે જ નહીં, તો મારી મજબૂરી છે કે મારે એની પાસેથી પૈસા માગવા પડે છે. આ તો રમેશનો સ્વભાવ ઘણો સારો છે કે મારું ઘણું ધ્યાન રાખે છે અને તારા મમ્મીથી છાનું મને ઘણી મદદ કરે છે. બેટા, તું કંઈ મૂંઝાતી હોય તો તારા રમેશને વાત કરવી. હમ
હમ, હા, પણ બને ત્યાં સુધી તો હું ચેતન સાથે જ વાત કરી લઉં છું અને એવું કંઈ લાગે તો હું તમને કહી દઉં છું.
ભલે બેટા.
પણ હવે એવું કંઈ હશે તો હું રમેશભાઈને વાત કરી દઈશ. સારું, તમારા માટે જમવાનું શું બનાવું?
બેટા, તને તો ખબર છે ને કે જમવામાં આપણે કોઈ જાતનું કંઈ ઓલું રાખતા નથી, બધું જ ભાવે.
હા, પણ મમ્મી માટે તો સ્પેશિયલી ટમેટાનું જ શાક કરવાનું છે.
એને માટે કરવું પડે, કારણ કે એ ઘરની મેઇન બોસ છે.
એવું કાંઈ નથી.
પપ્પા.
અરે બેટા, તૈયાર થઈ ગઈ તું?
હા, થઈ ગઈ. કેમ છે ભાભી?
હમ
બસ, તમે તમારા નાસ્તાનો ડબ્બો લીધો મેં ત્યારે?
હા, લઈ લીધો.
સારું.
હા બેટા, હા બોલ ને બેટા.
પપ્પા, હું શું કહું તમને, હું જાઉં છું હવે કોલેજે.
હા તો જા.
હા.
અરે બેટા, તને મૂકી જાવ કે તારી મેળવી જઈશ તું?
ના ના, હું વહી જઈશ મારી મેળે.
અને છે ને, તમે જ્યારે કોલેજ તમારી પૂરી થાય ને ત્યારે
ભલે ભલે,
હા
કોલ કરજો, તમને ચેતન આવીને લઈ જશે.
હા, કઈ વાંધો નહીં.
એટલીસ્ટ આ કામ તો કરતા થાય ને.
સરસ, એ આઈડિયા સારો છે,
હવે છે ને પપ્પા, આપણે નિયમ કરી નાખીએ કે દીદીને રોજ લેવા અને મૂકવા ચેતનને જવાનું, એટલે ટાઈમે જાગશે ને તરી જાગશે નહીં ટાઈમે.
એ સારો આઈડિયા. હમ તો આવતીકાલથી આપણે એ વાતને અમલમાં મૂકી દઈએ.
અને હું છે ને હવે એને જઈને જગાડું, ને તો ઈ બે વાગ્યા સુધી જાગી નીચે નહીં આવે.
હમ સાચી વાત છે તારી. બેટા, તું તારે જા હવે.
હા. ના પપ્પા, હું એક વાત કહું તમને?
હા બોલ.
અ, તમે છે ને મારા મમ્મીને વાત કરો ને,
શેને માટે?
એટલે મારે કોલેજની ફી ભરવાની છે,
અરે પણ બેટા, એમાં તું ડાયરેક્ટ તારી મમ્મીને વાત કરી ને.
પણ અ, મને બીક લાગે છે મમ્મી આપશે કે નહીં આપે મને.
અરે દીદી, મમ્મી પૈસા આપે જ ને, તમારી કોલેજની ફી ભરવામાં થોડા ઈ ના પાડશે કઈ.
હમ એ તો મને પૈસા વાપરવા આપણને ના પાડે છે, તને કોલેજની ફીના થોડા ના પાડશે? હે
હા, અને આમ પણ તમારી કોલેજનું હવે આ લાસ્ટ યર છે,
હા
હમ
ફાઇનલ, એટલે હવે તો મમ્મી કઈ બોલશે જ નહીં.
છતાં બેટા, તને એવું લાગતું હોય ને કે તારી મમ્મી તને પૈસા નહીં આપે, તો તું એને એકલી હોય ત્યારે ન કહેતી. આમ બધા બેઠા હોય ને ત્યારે તારે વાત કરવી.
હા
આજે સાંજે જ, આજે સાંજે આપણે જમીને જ્યારે બધા અહીંયા બેસીએ ને ત્યારે જ પપ્પા તમે, તમે નહીં દીદી, તમે આ વાત કહેજો
હમ
હા,
કે તમારે કોલેજની ફી ભરવાની છે, ઉપરથી ઇન્સ્ટ્રક્શન આવ્યા છે. પપ્પા તમે ન બોલતા.
હું નહીં બોલું, ન દેશ જ નહીં ફી. ભલે બેટા, તારે ફીનું થઈ જશે, ચિંતા નહીં કરતી.
સારું. હા.
જા તું તારે સંભાળીને જજો બેટા.
હા.
અને હવે હું જગાડવા જાઉં.
તું સંભાળીને જજે. ભલે. વાહ, આટલી સરસ હસતી રમતી જિંદગી હોય તો ખરેખર જિંદગી જિંદગી બની જાય. પણ અમુક લોકો જિંદગીને ખરેખર જિંદગી નથી બનાવી શકતા. જેવા જેના નસીબ, બીજું શું.